Patan જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. શહેરના અમુક વિસ્તારોમાં વરસાદી ઝાપટા આવ્યા તો ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. સરસ્વતી અને રાધનપુર તાલુકાના વરસાદી માહોલ જામ્યો. સરસ્વતી તાલુકાના રૂની, હાજીપુર, ખલીપુર, કુણેઘેરમાં વરસાદ વરસ્યો. રાધનપુરના કમાલપુર, મહેમદાવાદ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. રાધનપુર તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. પાટણ જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી એક વખત વરસાદે એન્ટ્રી લીધી છે. શહેરના અમુક વિસ્તારોમાં વરસાદી ઝાપટા આવ્યા તો ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. સરસ્વતી અને રાધનપુર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. સરસ્વતી તાલુકાના રૂની, હાજીપુર, ખલીપુર, કુણેઘેરમાં પણ વરસાદ વરસ્યો છે. રાધનપુરના કમાલપુર, મહેમદાવાદ સહિતના અનેક વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે અને ગામોમાં વરસાદી માહોલ છે તે છવાયો છે. કે કહી શકાય કે હવે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાર્વત્રિક વરસાદ તમામ જિલ્લાઓમાં નોંધાઈ ચૂક્યો છે. હજી પણ જે વિસ્તારોમાં વરસાદ નથી આવ્યો, આગામી સમયમાં એક બે દિવસમાં હવે વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે તમામ જિલ્લાઓ અને વિસ્તારોમાં હવે સાર્વત્રિક વરસાદ નોંધાવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સંવાદદાતા હર્ષદ ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, પાટણ જિલ્લામાં એક દિવસ બાદ હવે ફરી એક વખત વરસાદે રીએન્ટ્રી કરી છે, શું માહોલ?
વાત કરવામાં આવે તો ચોવીસ કલાકના વિરામ બાદ પાટણમાં ફરી વરસાદનો માહોલ જોવા મળ્યો છે, જેમાં પાટણ, સરસ્વતી તેમજ રાધનપુર તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. સરસ્વતી તાલુકાના રૂની, હાજીપુર, ખલીપુર, કુણઘેર સહિતના ગામોમાં વરસાદનું ઝાપટું પડ્યું હતું, તો સાથે જ રાધનપુર તાલુકાના કમાલપુર, મહેમદાવાદ સહિતના ગામોમાં વરસાદ જોવા મળ્યો હતો. જોકે આ વરસાદ પવન સાથે આવતા જે બજારમાં લાગેલા હોર્ડિંગ્સો પણ ઉડાઉડ જોવા મળ્યા હતા. વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે, પરંતુ હજુ વાવણી લાયક વરસાદ હજુ પણ ઘણા તાલુકામાં જોવા નથી મળ્યો. જી ને.
બિલકુલ હર્ષદ, જાણકારી બદલ આભાર.